દિલ્હી બ્લાસ્ટ તપાસમાં મહત્વપૂર્ણ સફળતા મળી છે. મુખ્ય શંકાસ્પદ ડોક્ટર ઉમર ઉન્નબી સાથે જોડાયેલી લાલ રંગની કાર હરિયાણાના ફરીદાબાદ રાજ્યના એક ગામમાં છોડેલી હાલતમાં મળી આવી છે. પોલીસ તપાસ મુજબ, આ કાર દિલ્હી બ્લાસ્ટ પછી ભાગવા અથવા બીજા સ્ટેજના ઓપરેશન માટે વપરાઈ હોઈ શકે છે. કાર દિલ્હીના સીલમપુર વિસ્તારમાં ખોટા સરનામે રજિસ્ટર કરવામાં આવી હતી, જે તપાસને વધુ શંકાસ્પદ દિશામાં લઈ જાય છે. ફોરેન્સિક ટીમે વાહનમાંથી જીપીએસ ડેટા, ફિંગરપ્રિન્ટ, વિસ્ફોટકના અવશેષ અને ઇલેક્ટ્રોનિક્સ પુરાવા એકત્ર કરવાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. હરિયાણા, દિલ્હી અને જમ્મુ કાશ્મીર પોલીસના સંયુક્ત ઓપરેશનમાં મળેલી આ કાર સમગ્ર કેસમાં મોટો માનવામાં આવી રહ્યો છે.